મહેસાણામાં શ્રી વિશ્વકર્મા નિર્માણ ફાઉન્ડેશન દ્વારા એક સંમેલન યોજાયું હતું, જેમાં સમાજમાં ઘટતી વસ્તી સામે વધુ બાળકોને સંયુક્ત પરિવાર માટે પ્રોત્સાહન આપવામાં આવ્યું. જો કે હવે પાટીદાર સમાજ દ્વારા પણ આ મામલે ટેકો જાહેર કરવામાં આવ્યો છે, હામી ભરવામાં આવી છે અને વધુ બાળકો કરવાનું તેમજ વહેલા લગ્ન કરવાની વાત કરવામાં આવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ચક્રવાત ન્યૂઝ, હું છું આપની સાથે નિધિ.
Chakravat News.
એક બાજુ પાટીદાર સમાજ છેલ્લા ઘણા સમયથી યુવતીઓના લગ્નની ઉંમર અઢારથી વધારીને એકવીસ કરવાનું કહી રહી છે, ત્યારે બીજી બાજુ વિશ્વ ઉમિયા ધામના પ્રમુખ આરપી પટેલે પંચાલ સમાજને સમર્થન આપતા એવું કહ્યું છે કે એકથી વધુ સંતાન હોવા જોઈએ અને યુવક યુવતીઓના લગ્ન વહેલા થવા જોઈએ, જેથી હિન્દુઓની વસ્તી વધારી શકાય. ત્યારે આરપી પટેલ વધુમાં શું કહી રહ્યા છે, સાંભળો.
મિત્રો નમસ્કાર. ગઈકાલે પંચાલ સમાજે જે જાહેરાત કરી એ ખરેખર ખૂબ જ આવકારદાયક અને પ્રશંસનીય ગણી શકાય. તેમણે તેમના સમાજમાં બીજા બાળક માટે આર્થિક સહાય આપવાની જે જાહેરાત કરી અને સમગ્ર સમાજને એક સંદેશ આપ્યો છે. આજે આધુનિકતાના નામે હિન્દુ સમાજની અંદર જે સિંગલ ચાઇલ્ડ અને નો ચાઇલ્ડનો જે ટ્રેન્ડ ચાલ્યો છે એ સામાજિક લેવલે, રાષ્ટ્ર લેવલે કેટલો ખતરનાક છે એની કદાચ આપણને આજે ખબર નથી. પણ એક વસ્તુ ચોક્કસ છે કે જ્યારે જાપાન, દક્ષિણ કોરિયા અને યુરોપના દેશો આજે જન્મદર વધારવા માટે કેટલી મહેનત કરી રહ્યા છે. સિંગલ ચાઇલ્ડના કોન્સેપ્ટના કારણે પારિવારિક અને સામાજિક કેટલી સમસ્યાઓ પેદા થાય છે. એક જ બાળક હોય, કદાચ ન કરે નારાયણ એને એક્સિડન્ટ થયો હતો, કોઈ ગંભીર બીમારીના કારણે એ અપંગ થયો હતો, એનું મૃત્યુ થયું હતું, કોઈ પણ કારણસર કમાનાર વ્યક્તિ એકની એક હોય અને પરિવારમાં ન રહે તો એ પરિવારની આર્થિક તકલીફ કેટલી ઊભી થાય છે એ તો જેના ઘરે તકલીફ આવી હોય એને જ ખબર પડે. પારિવારિક સંખ્યાનો દર ઘટવાના કારણે સામાજિક શક્તિ પણ તૂટતી જાય છે અને એ સામાજિક શક્તિ જે આર્થિક વૃદ્ધિ માટે પણ જરૂરી છે અને રાષ્ટ્ર માટે પણ જરૂરી છે, એની અંદર જ્યારે ઘટાડો થાય ત્યારે સનાતની શક્તિ પણ ઘટતી જાય અને કેવી પરિસ્થિતિનું નિર્માણ થાય એનો ચોક્કસ આજે વિચાર કરવો પડે. અગાઉમાં વીસ વર્ષે લગ્ન થતા હતા, એના પછી ટ્રેન્ડ બદલાયો પચીસ વર્ષનો. આજે ટ્રેન્ડ થયો છે લગભગ અઠ્ઠાવીસ ત્રીસ વર્ષે લગ્ન થાય છે. મતલબ કે સો વર્ષની અંદર જો વીસ વર્ષે લગ્ન થાય તો પાંચ પેઢી થાય, પચીસ વર્ષે લગ્ન થાય તો ચાર પેઢી થાય અને અઠ્ઠાવીસથી ત્રીસ વર્ષે થાય તો ત્રણ પેઢી થાય. ત્રણ પેઢીને લઈને આજે એમાં દસેક પરિવારો એવા હોય કે જે નિસંતાન હોય.
આ સંજોગોની અંદર હિન્દુ સમાજમાં જે રીતે સંખ્યાનો દર ઘટતો જાય એ પરિસ્થિતિ જો લાંબો સમય ચાલે તો કેવી પરિસ્થિતિનું નિર્માણ થાય એનો વિચાર આજે જ કરવો પડે. કારણ આજે વિચારેલી વસ્તુ પચીસથી ત્રીસ વર્ષ પછી અમલી બનવાની છે. એટલે હું ચોક્કસ કહી શકું કે પંચાલ સમાજે જે નિર્ણય લીધો છે એ પ્રમાણે હિન્દુ સમાજમાં એકથી વધુ બાળકોને જન્મ આપવો એ આજની આપણી સનાતનીની આવશ્યકતા અને જરૂરિયાત બની ચૂકી છે અને આપણે સમજીએ એટલી જ મારી નમ્ર વિનંતી છે. જય હિન્દ, જય ઉમિયાજી.
વડાપ્રધાનની આર્થિક સલાહકાર પરિષદ ઈએસી પીએમ દ્વારા બે હજાર ચોવીસમાં એક રિપોર્ટ જાહેર કરવામાં આવ્યો હતો, જેમાં બે હજાર પંદરમાં ભારતની કુલ વસ્તીમાં હિન્દુઓનો હિસ્સો ઇઠ્યોતેર ટકાથી વધુ હતો. હવે સો ટકામાંથી ઇઠ્યોતેર ટકા વસ્તી જે સમાજની હોય તે ખતરામાં કેવી રીતે હોઈ શકે? તેની સંસ્કૃતિ જોખમમાં કેવી રીતે હોઈ શકે? આ સિવાય આ મોંઘવારીમાં વધુ બાળકો પેદા કરવા એ શું ગરીબી વધારવા સમાન નથી? જેવા ઘણા પ્રશ્નો અત્યારે ઊભા થઈ રહ્યા છે. અને જો વધુ બાળકો પેદા કરવામાં આવે તો બાળક જન્મે ત્યારથી લઈને અઢાર વર્ષનું થાય ત્યાં સુધી તેના શિક્ષણ અને ભરણ પોષણમાં લાખો રૂપિયાનો ખર્ચ થતો હોય છે, જે મધ્યમ વર્ગીય પરિવારને પોષાય તેમ બિલકુલ હોતું નથી. શું સમાજ દ્વારા આ ખર્ચ ઉપાડવામાં આવશે? આ તમામ પ્રશ્નો વચ્ચે હવે તમારું શું માનવું છે? બાળકો કેટલા હોવા જોઈએ અને શું હિન્દુઓની વસ્તી જોખમમાં છે? આ સમગ્ર બાબતે તમારું શું માનવું છે? અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. નમસ્કાર.